ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે ખૂબ હર્ષ સાથે કહેવું પડે કે જે દુઃખ સાથે 15 દિવસ પહેલા અમારા હિન્દુસ્તાનની ધરતી ઉપર પાકિસ્તાને પોતાની નાપાક હરકત કરી હતી, પરંતુ એ હરકતનો જવાબ આપવા માટે હિન્દુસ્તાન સજ્જ હતું, સજ્જ છે અને સજ્જ રહેવાનું છે. એનો પુરાવો આજે રાત્રે 1:44 ભારતીય સેનાએ આપી દીધો છે. જ્યારે પાકિસ્તાનના ઉપર થઈ રહેલ આતંકી ગતિવિધિઓને રોકવા માટે, આતંકી ગતિવિધિઓને પાડી દેવા માટે હિન્દુસ્તાને નિર્ધાર કર્યો હતો અને નિર્ધારના ભાગરૂપે એક સાથે નવ ઠેકાણા ઉપર એક સાથે 1:44, એટલે તમે જુઓ, ભગવાન રામની જન્મતિથિ નવમી તિથિ મધુમાસ પુનીતા, એટલે નવમી તિથિ હતી, એ જ રીતે નવ જગ્યાએ હુમલો કર્યો છે. આ 1:44નો સરવાળો જુઓ, 1 વત્તા 4 વત્તા 4 એટલે 9. આ 9નો આંકડો અક્ષુણ્ય છે અને એટલા માટે ભારત વિજય પતાકા લહેરાવવા માટે આગળ વધી રહ્યું છે. ત્યારે રાજસ્થાનની વીરોની ભૂમિ ઉપરથી શરૂઆત કરીને આતંકી ઠેકાણા ઉપર જે પ્રકારે હુમલો કર્યો છે અને આતંકી ઠેકાણાને નેસ્તનાબૂદ કરવાનો ભારતની સેનાએ પ્રયત્ન કર્યો છે, ભારતની સરકારને, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને, આદરણીય અમિતભાઈ શાહને અને ભારતીય સેનાને હું વંદન અને અભિનંદન આપું છું કે આપના દ્વારા જે આ વળતા જવાબની શરૂઆત થઈ છે. પાકિસ્તાન, ये तो अभी झांकी है, पूरा POK બાકી है. અરે, હિન્દુસ્તાનની તમને ખબર નથી, પાકિસ્તાનને હજી એક નાનું બચ્ચું પેદા થવાનું છે.